તો હલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું આપનો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ ઘઉંની. આપણે આપણા ઘઉંમાં જે નેનો યુરીયા અને નીંદામણ નાશક દવાનો સ્પ્રે કર્યો હતો, તો એનું રિઝલ્ટ બહુ જ સારું આવ્યું છે મિત્રો. જો તમારે પણ છાંટવું હોય તો છાંટી શકો છો. રિઝલ્ટ સારું મળ્યું છે. આપણું નીંદામણ પણ સાફ થઈ ગયું છે અને ઘઉંનો વિકાસ પણ સારો થયો છે. માટે કોઈ પણ જાતની આડઅસર નથી થતી. આપણે થોડીક જગ્યા પડી મૂકી હતી અને થોડાકમાં છાંટ્યું હતું, બે સાઈડ છાંટ્યું, વચ્ચે પડ્યું મૂક્યું હતું, એનો પણ આપણે ફરક વર્તાય છે. તો મિત્રો, આ વિડીયો એટલે જ બનાવ્યો હતો કે તમને પણ એવી માહિતી મળે. તો મિત્રો, આપણે આપણા ઘઉં બતાવીએ કેવા ઘઉં થયા છે. ફૂટ પણ બહુ સરસ થઈ છે અને ઘઉં આજે પિસ્તાલીસ દિવસના થયા છે. આપણે જ્યારે ત્રીસ દિવસના હતા ત્યારે એમાં નીંદામણ નાશક દવાનો સ્પ્રે કર્યો હતો. તો અત્યારે પિસ્તાલીસ દિવસે આપણે પાંચમું પિયત એમાં ચાલુ કર્યું છે. તો પહેલાં તમને હું આપણા ઘઉં બતાવું કેવા ઘઉં છે, કેવા ફૂટા છે અને એમાં આપણે કયા કયા ખાતર આપ્યા છે એ તમામ માહિતી આપવાની છે મિત્રો. આવા ખાતર જરૂરથી આપવા જોઈએ, જેથી કરીને આપણું ઉત્પાદન સારું આવે. તો ચાલો તમને ઘઉં બતાવું. જો મિત્રો, આપણા ઘઉં બહુ જ સરસ થઈ ગયા છે અને આજે પિસ્તાલીસ દિવસના થયા છે. આપણે વચ્ચે ગેપ મિત્રો સહેજ બરતાય જ છે, જે નેનો યુરીયા નહોતું આપ્યું અને આપેલું છે એમાં. અને ઘઉંની ફૂટ પણ બહુ જ સરસ છે, તમે જોઈ શકો છો. આપણે નિંદામણ નાશક દવાનો સ્પ્રે એક મહિનાના ઘઉં થયા ત્યારે કર્યો હતો અને આમાં આપણે ભેગું નેનો યુરીયા આપ્યું હતું, તો એનું જોરદાર રિઝલ્ટ આવ્યું છે મિત્રો. આપણે પણ કોઈ પણ જાતની આડઅસર નથી થઈ અને આપણું નિંદામણ પણ બળી ગયું છે, જુઓ. અને આજે આપણે પિસ્તાલીસ દિવસે આમાં પાંચમું પિયત ચાલુ કર્યું છે અને ઘઉંની ફૂટ પણ બહુ સરસ છે. તો આમાં આપણે મિત્રો કયા કયા ખાતર આપ્યા છે એ તમામ માહિતી આગળ આપીશું. વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોઈજો, જેથી કરીને તમામ માહિતી તમને મળતી રહે. જુઓ મિત્રો, ઘઉંની ફૂટ.
તો મિત્રો, આપણા ખાતરની વાત કરીએ તો આપણે પહેલાં પિયતની અંદર એને ડીએપી આપ્યું હતું વીસ વીસ જીરો તેર, જ્યારે આપણે ઘઉં વાવ્યા ત્યારે પાયાની અંદર. પછી એકરે એક થેલો આપણે ડીએપી આપ્યું હતું. પછી જ્યારે બીજું પિયત આપણે પાવ્યું ત્યારે સાગરિકા અને આપણે જે સલ્ફર નેવું ટકા એ સલ્ફરને સાગરિકા આપ્યું હતું. પછી ત્રીજું પિયત જ્યારે આપ્યું ત્યારે આપણે હુમિક અને મલ્ટી ઝીંક આપ્યું હતું. એક એકરની અંદર ત્રણ કિલો મલ્ટી અને એક કિલો હુમિક આપ્યું હતું અને સાગરિકા આપણે દસ કિલો આપ્યું હતું. તો મિત્રો, આ ચોથા પિયતમાં આપણે કાંઈ આપ્યું નથી અને અત્યારે પાંચમા પિયતની અંદર આપણે ઓગણીસ ઓગણીસ જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એનો રાઉન્ડ આપ્યો છે. બાકી અંદર આપણે કાંઈ આપતા નથી યુરિયા કે એવું કાંઈ, એમનામ ઘઉંને પાવી છીએ. તો હજી મિત્રો આપણે આને એક પિયત પછી આપવાનું છે અને બીજા પણ ઉપરથી શું શું સ્પ્રે કરવી છે એ તમામ માહિતી તમને આપતો રહીશ અને કેવું ઉત્પાદન આવે છે એ પણ માહિતી આપતો રહીશ. જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો. તો ચાલો રજા લઈએ. જય જવાન, જય કિસાન.